ડભોઇ રેલવે સ્ટેશન ખાતે વિવિધ સુવિધા ઊભી કરવા માટે હોલ્ડર પ્રમુખની DRMને રજૂઆત કરવામાં આવી હતી. હાલમાં 43 ડિગ્રી ઉપરાંત ગરમીને કારણે મુસાફરો ક્યાં બેસે અને પ્લેટફોર્મ પર ફૂડ સ્ટોલ, શેડનો અભાવ, પ્લેટફોર્મ વચ્ચે એફઓબી નથી, પ્લેટફોર્મની લંબાઈ મુજબના શેડ નહીં હોવાની રજૂઆત કરાઈ. વડોદરા જિલ્લાના ડભોઈ રેલવે સ્ટેશન ખાતે મુસાફરો માટે પાયાની ગણતરી કેટલીક સુવિધાઓનો અભાવ હોવાથી Western Railway Passenger and Pass Holder Welfare Association પ્રમુખ અને ડીઆરયુસીસી વડોદરા વિભાગના સભ્ય હબીબભાઈ લોખંડવાલાએ DRMને લેખિત રજૂઆત કરતા પત્રમાં જણાવ્યું હતું કે 6 એપ્રિલના રોજ ડભોઈ નગરના પ્રવાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડભોઈ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર નાસ્તા પાણી માટે એક ફૂડ સ્ટોલની વ્યવસ્થા નથી. પ્લેટફોર્મ નંબર 1 ઉપર હાલમાં 43 ડિગ્રી ઉપરાંત ગરમી અને વરસાદથી રક્ષણ આપતો શેડની વ્યવસ્થા નથી. મુસાફરોને પ્લેટફોર્મ નંબર 1થી પ્લેટફોર્મ નંબર 2 પર જવા માટે ફૂટ ઓવરબ્રિજ અથવા લિફ્ટ એસ્કેલેટરની વ્યવસ્થા નથી. જોકે આ બંને પ્લેટફોર્મ વચ્ચે અંડરપાસની સુવિધા તો છે, પરંતુ અંડરપાસની લંબાઈ વધુ હોય વૃદ્ધ અને દિવ્યાંગ મુસાફરો અંડરપાસનો ઉપયોગ કરી શકતા નથી, જેથી રેલવે સેવામાં મુસાફરો ઘટતા રેલવેને નુકસાન થવાની ભીતિ પણ રહેલી છે. અંડરપાસને કારણે કેટલાક મુસાફરો ખાનગી વાહનોમાં મુસાફરી કરતા હોવાનું દેખાઈ રહ્યું છે. પ્લેટફોર્મ નંબર 2 અને 3 ઉપર શેડ તો બનાવેલ છે, પરંતુ બોડેલી તરફ તેની લંબાઈ પણ ખૂબ જ નાની હોવાથી મુસાફરોને તડકો, વરસાદથી રક્ષણ નહીં મળે. વળી ડભોઈ રેલવે સ્ટેશન એશિયાનું સૌથી મોટું જંકશન સ્ટેશન માનવામાં આવે છે અને ડભોઈ રેલવે સ્ટેશન ઐતિહાસિક પણ મનાતું હોય DRMને મુસાફરોને તકલીફ પડતી હોય તે માટે વધુ તપાસ કરી ઘટતું કરવા ઉપરોક્ત રજૂઆત કરવામાં આવી.